કે એક દરબાર જેની સાત વર્ષની દીકરી જેનું નામ છે જહુબા, અને સાત વર્ષની દીકરી જહુબા પણ એની માં ગુજરી ગયા હતા. અને જહુબાની માં સાત વર્ષની દીકરીને મૂકીને ગુજરી ગયા હતા. અને સાત વર્ષની દીકરીને મૂકીને માં ગુજરી ગયા, દરબારે બીજા લગ્ન કર્યા. અને લગ્ન કર્યા તો ખરા, એ સાત વર્ષની દીકરીને મૂકીને માં ગુજરી ગયા અને દરબારે લગ્ન કર્યા અને બીજી રાજપૂતાણી લાવ્યા. અને કહેવાય મિત્રો, એક લોકવાયકા લોક સાહિત્યમાં વાત છે કે ઘોડે ચરતો બાપ મરજો, પણ સાણ વાસીદા કરતી કોઈ માં નો મરશે. જેની માં મરે ને એને જીવનમાં હવાદ ન રહે, અને જેને નવી માં આવે ને એના જીવનના બેડા ડૂબાઈ જાય. એ સાત વર્ષની દીકરીને નવી માં આવી, પણ નવી માં છે ને બાપ એ જહુને મારે, પાણી ભરવા મોકલે, ખેતરમાં મોકલે. સાત વર્ષની દીકરી શું કામ કરે? પણ સાત વર્ષની દીકરીને ખાવાનું પૂરું આપે નહીં, એકલું કામ કામ ને કામ કહેવાય છે. તોય જહુ દાંત કાઢતી અને પોતાની માં મરી જઈને એને સંભાળતી અને કહેતી હતી કે માં તું તો જતી રહી, નવી તો નવી પણ મૂળ તો મારી માં છે ને, મારા બાપને ગમી છે ને લાવ્યો છે, બાપ મારી માં છે. જહુની પાસે કામ કરાવે, માતા પાણી ભરાવે. એક વખતની વાત છે, પહેલાના જમાનામાં હાથમ આઠમના દિવસો આવતા ને બધા જે સાઠ પાસઠ વર્ષના બાપા છે બધાને પૂછજો, સિત્તેર વર્ષના બાપાને કે પેલા હાથમ આઠમનો શું મહિમા હતો. ગામડામાં જેણે જીવન વિતાવ્યું છે ને એને ખબર હોત, શીતળા હાથમ ને આઠમનો દિવસ આવે એટલે ગામડામાં ઢોલવાળાને બોલાવે અને દીકરીઓ ગરબા ગાતી. એ ગામડામાં એવી આઠમનો દાડો છે, ગોકુળ આઠમનો દિવસ.
અને કહેવાય છે કે જહુને એની માએ પાણી ભરવા મોકલી, પણ જહુ પાણીનું બેડું ભરીને પાછી આવી ને ત્યારે ગામના ચોકની માલપા ઢોલ વાગતો હતો. અને મહેસાણાની બાજુમાં ગામ છે ધાયણોજ, અને ધાયણોજ ગામનો ધૂળિયો ઢોલવાળો, જેની ભંગી જ્ઞાતિનો, વાલ્મિક સમાજનો, રૂખી સમાજનો ધૂળિયો. પણ એટલા પરગણામાં ધૂળિયાનો ઢોલ વાગે ને એટલે બાપ તેત્રીસ કરોડ દેવતાને જોવા આવવાનો ભાવ થાય એવો ધૂળિયાનો ઢોલ વાગે. અને ઢોલ વાગતો તો દરબારની દીકરીઓ ગરબા ગાતી હતી. અને તેથી કહેવાય છે કે સાત વર્ષની દીકરી માથે પાણીનું બેડું લઈ અને ગામમાંથી નીકળી, પણ ચોકમાં ઢોલ વાગતો હતો ને તો નાની દીકરીને ઢોલ જોવાની મજા આવી. એ સાત વર્ષની દીકરી કહેવાય છે કે ટગર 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 જોયા કરે કે આહા, શું ઢોલ વાગે છે ને શું દીકરીઓ ગાય છે, માથે પાણીનું બેડું છે. પણ જ્યારે એક તાર થઈ જાય ને ત્યારે પાણીના બેડાનો ભાર નથી લાગતો. તમારું મન જેમાં પરોવાઈ જાય ને એ પરોવાઈ ગયા પછી કહેવાય છે કે જગતની માલપા સંકટના વાદળે ઘેરાય ને તો એને વાયરો અસર કરતો નથી, એનું મન પરોવાઈ ગયું છે. જેમ અર્જુને કહેવાય છે કે તીર લઈ અને માછલીની આંખ વીંધવાના માટે જે માછલી દેખાતી હતી, એમ કહેવાય છે કે આંખ સિવાય અર્જુનને કાંઈ દેખાતું નહોતું. એમ જહુને તેથી કહેવાય છે કે ધૂળિયાના ઢોલની દાંડીઓ પડતી હતી સિવાય કાંઈ દેખાતું નહોતું. બરોબર બપોર થઈ ગયું, બપોર થયું, એનું સત ચડ્યું અને માથેથી પાણીની હેલ એક વેત ઊંચી થઈ ગઈ, એક વેત પાણીની હેલ ઊંચી થઈ અને મંડી સકર સકર ફરવા. પણ આંધળી માં જોતી નથી કે દીકરીનું રૂપ બદલાણું. અને તેથી દીકરી એટલું બોલી કે માં સાંભળ, તે મને જન્મ નથી દીધો, મારી જન્મ દેનારી તો મરી જઈ, મારી જો જન્મ દેનારી હોત ને તો મને આવું ન કહેત, પણ મેં તને મારા મનથી માં માની છે. અને માં બોલે એ દીકરી ન પાળે ને તો દીકરીને ફટ કહેવાય. માં તે મને એમ કીધું કે ઢોલવાળાની થા તો જા, હું દરબારની દીકરી છું ને તો મારું ખમીર બોલે છે કે હવે પછી તારા આંગણાની માલિપા નહીં આવું ને હવે જઈશ ને તો એ ઢોલ વાળાને જઈશ. અને આમ કરીને ભગવતી હાલી નીકળી છે મારા બાપ. અરે ભાઈ એને બંધ કરો ને માં કઈ.
મારી માતા જહુનું રૂપ બદલાઈ જાય. જહુનું રૂપ બદલાઈ ગયો અને ગડગડતી મૂકી ડોટ એની માને કીધું કે હવે તો ઢોલ વાળાની થવું. હવે આ બાજુ બન્યું એવું કે દીકરીઓ હવ હવના ઘરે જતી રહી, ગરબા બંધ થઈ ગયા અને ઢોલ વાળો એના ગામ બાજુ હાલી નીકળ્યો. આગળ ઢોલ વાળો પાછળ જહુ. ઢોલ વાળાનું નામ ધૂળિયો, જાતનો ભંગી. એને ખબર નથી કે મારી પાછળ સાત વર્ષની દીકરી પાણીનું બેડું ભરીને આવે છે. હાલતા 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 ધૂળિયો એના ગામમાં આવ્યો. બરોબર દિવસ આથમી ગયો અને ધાયણો જ ગામમાં આવ્યો અને તળાવ આવ્યું ને તળાવની માલપા ધૂળીએ વિચાર કર્યો કે લાય હાથ પગ ધોઈ લો ને થોડુંક પાણી પીવું. ધૂળિયો તળાવમાં ઉતર્યો, હાથ ધોયા, પગ ધોયા, મોઢું ધોયું, પાણી પી અને જ્યાં પાછો વળીને જોયું તો તળાવની પાળે સાત વર્ષની દીકરી ઊભી હતી, માથે પાણીનું બેડું, પણ બેડું ફરતું હતું. ધૂળિયા આમ જોયું, બેન કોણ છો? ધૂળિયા દરબારની દીકરી છું, પણ તે મને બેન કીધી ને તો હવે તું મારો માડી જાયો ભઈલો ને હું તારી બેન. તું ભલે ભંગીનો દીકરો વાસીદા વાળનારો રહ્યો, હું દરબારની દીકરી છું, પણ મારી માએ મેણું માર્યું તું મને કીધું કે ઢોલવાળાની થા, એટલે હું વટની મારી હાલી નીકળીશું, પણ બાપ તે મને ભય બેન કીધી ને તો તું મારો ભઈલો ને હું તારી બેન. મેં મારો ભય જોયો નથી, પણ આજથી તું મારો ભઈલો, લઈ જા મને તારા ઘરે. ધૂળિયો બોલ્યો, બેન તું દરબારની દીકરી અને હું જાતનો હલકું વરણ, હું વાસીદા વાળનારો, અને મારે તને કેમ લઈ જવી? કાલ જગત મને મારી નાખશે. ભૈલા તું જગતની ચિંતા છોડી દે, હું જહુ બોલું છું. ધૂળિયો ઘરે લાવ્યો, પણ વિચાર કર્યો કે જહુને મારી ભેગી ન રાખું. એને પોતાના ઘરની પડખે એક વાડો હતો ને વાડાની મારી પાસે ઝૂંપડું બનાવ્યું.
અને એ ઝૂંપડાની માલપા કહેવાય છે કે જહુને ઉતારો આપ્યો, કુંભારના ઘરેથી માટલું લાવી આપ્યું. હવે જમવાનું શું? ધૂળિયાની ખાનદાની જોજો, ધાર્યું હોત તો એને પોતાના ઘરે ખવડાવ્યું હોત, પણ એણે પોતાનો ધર્મ બજાવ્યો કે મારાથી પાપમાં નથી પડવું, કદાચ મારું અનાજ ખાય કે ન ખાય. અને ગામની માલપા ઓઘડનાથનો અખાડો હતો, બાવાજીનો મઠ હતો ને એ બાવાની બાવાજીની મઢુલીની માલપા કહેવાય છે કે મનસાનાથ બાપુ રહેતા હતા. ધૂળિયો ગયો બાપુ પાસે, બાપુ જય ગિરનારી, બચ્ચા જય ગિરનારી, ક્યાં કામ હે? કે બાપુ મારા ત્યાં એક દરબારની દીકરી આવી છે, પણ એ દરબારની દીકરીને હું આશરો આપું છું, પણ ખાવાનું નહીં આપું. તો તમારી મઢુલીમાંથી રોજ સવાર સાંજ આ દીકરીને ખાવાનું પૂરું પાડો ને તો મારો આશરા ધર્મ ટકી રહે. જા બચ્ચા, મિલ જાયગા. એ જહુને કહેવાય છે કે બાબાજીની મઢુલીની માલપાથી હવાર સાંજના રોટલા જાય, શાક રોટલા દૂધ ને છાશ. જહુ ખાય, કુંભારના ઘરેથી પાણી આવે, પાણી પીવે. આખો દાડો કહેવાય છે કે સાધુ સંતોની સેવા કરતી જહુ મોટી થઈ. આ વાતને કહેવાય છે કે આઠ આઠ વર્ષના વાળા વીતી ગયા અને જહુ સાત વર્ષની માલપાથી પંદર સોળ વર્ષની જુવાન દીકરી થઈ છે. આ સોળ વર્ષની જહુ થયો, જુવાની આવી. હવે બન્યું એવું કે ધૂળિયાનો દીકરો જુવાન થયો અને દીકરાના લગ્ન લીધા. અને ધૂળિયો તેના દીકરાના લગ્ન કહેવા છે કે જાન જોડીને ગયો ને તેથી ભંગી વાસની માલપા કોઈ ઘરે નહોતું. ધૂળિયાના દીકરાની જાનમાં ગયા બધા, જાન ત્રણ દાડા રોકાવાની. હવે બન્યું એવું કે બાબાજીની મઢુલીની માલપા કૂતરું મરી ગયું અને કૂતરું મરી ગયું એક દિવસ ને બે દિવસ થયું કૂતરું ફૂલાઈ ગયું અને કૂતરાની ગંધ આવતી તેને બાબાજી મોઢે ડૂસો મારે, ચાલુ કુત્તા મર ગયા કે ધૂળિયા કિધર હે? બાપુજી હાથમાં ચીપિયો લઈને બાબાજી આલાયક કરતા નીકળ્યા. ધૂળિયા, અરે કહા હો ગયા, કહા ગયા ધૂળિયા?
તા ઝૂંપડામાંથી જહુ બહાર નીકળ્યા હો. બાપુ નમો નારાયણ, બચ્ચા નમો નારાયણ. શું છે બાપુ? કે ધૂળિયા કહા? કે બાપુ ધૂળિયો તો એના દીકરાના લગ્ન છે ને જાન લઈને ગયો છે, બીજું કોઈ નથી? કે બીજું કોઈ નથી. બાપુ કામ શું છે? કે મઢુલીમાં કૂતરું મરી ગયું છે અને ધૂણા આગળ પડ્યું છે, રસોડામાં જવાતું નથી, મઢુલીમાં બેસાતું નથી, કૂતરું ગંધાય છે. તો ધૂળિયો હોત તો કૂતરું ખેંચી જવાનું, પણ બાવાજીની મતી મરી અને બાવા વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, અને બાવાજી તાપમાન તાપમાં બોલી ગયા કે જહુ તું દરબારની દીકરી? કે હા. દરબારની દીકરીઓ તો ભલે રહી, પણ રહી તો ભંગીના ઘરે ને? કે હા. તો ધૂળિયો ઘરે ન હોય તો કાંઈ વાંધો નહીં, અત્યાર સુધી તે બાવાના રોટલા ખાધા છે, મરેલું કૂતરું તું ખેંચી જા, જો તારો ભાઈ તારે તારે ઇજ્જત રાખી હોય. હે, મરેલું કૂતરું તું ખેંચી જા, આઠ વર્ષ સુધી મેં તને રોટલા આપ્યા છે. જહુ મરક મરક દાંત કાઢે, બાપુ કાંઈ વાંધો નહીં, કૂતરું મરી ગયું હોય તો મારો ભાઈ ધૂળિયો ઘરે નથી તો હું લઈ જઈશ. અને તેથી જહુએ હાથમાં એક હાથની લાકડી લીધી, દોરી બાંધી, આગળ બાપુ ને પાછળ જહુ. બરોબર મઢુલી આવી. બાપુ કૂતરું ક્યાં છે? ઓ સામને પડા. અને બાપુએ તો કહેવાય છે કે લુગડાનો ડાટો દીધો મોઢે, ગંજ આવે છે. જહુ સામે કૂતરું મરેલું પડ્યું. જહુ જઈ અને બાપુને હાથ પડે, બાપુ કૂતરું મરેલું નથી, કૂતરું તો જીવતું છે. હે, કૂતરું જીવતું? અરે ગાંડી હો ગઈ, પાગલ હો ગઈ, કુત્તા તો દો દિન સે મરા પડા હૈ, દુર્ગંધ દુર્ગંધ તુજે દિખાઈ નહીં દેતા. બાપુ તમને મરેલું દેખાય છે, બાકી મને જહુને મરેલું નથી દેખાતું. હે બાપુ આ કૂતરું તો જીવતું છે, એને મઢુલીના લાડવા ખાધા છે ને એને ઘેન ચડ્યું હુઈ ગયું છે. જહુ વો કુત્તા મરા હૈ જિંદા નહીં. તો સાંભળો બાપુ, જીવતું છે, જોવું છે, હું જહુ બતાડું. અને પછી કૂતરાને માથે હાથ મંડી જહુ ફેરવવા, પલાઠી વાળી જઈ, જેને હગા દીકરાને માથે માં હાથ ફેરવતી હોય ને, ત્રણ દાડાના મરેલો કૂતરો ટેટા જેવું થઈ ગયું ને એને માથે કૂતરી કહેવાય છે કે જહુ કૂતરાના માથે હાથ ફેરીને પંપાળે. કૂતરાને કે કૂતરા લાલિયા બટા હુવાય નહીં, બાવાની મઢુલીમાં આમ હુવાતા હશે, ઉઠ ઉઠ, તને ગિરનારનો ધણી દાતાર બોલાવે.
કૂતરો ઊભું ન થયું. તને ભવનાથ બાપુ બોલાવે તોય ઊભું ન થયું. તને ઓઘડનાથ બોલાવે તોય કૂતરું ઊભું ન થયું. તને ગરવા જુનાગઢની ગુફાની મારી પાસે જેટલા સાધુડા બેઠા ને એ સાધુ બોલાવે ઉઠ, તોય કૂતરું ઊભું ન થયું. અને પછી હાથમાં પાણી લીધો, કૂતરા તને બાબાજી બોલાવે તોય ઉઠ્યું નહીં, તને દત્તાત્રેય બોલાવે તોય ઉઠ્યું નહીં, તો સાંભળ, તને ધૂળિયા ઢોલીની વાસીદું વાળનારી બેન, અમે જો બે ભાઈ બેન સત્યવાદી હોવી અને અમારા બેમાં પાપ ન હોય ને તો દરબારની દીકરી પણ ભંગીના રોટલા ખાધેલી, તને જહુ માતા જગાડે તા તો કૂતરું બડાક દઈને બેઠું થઈ ગયું. મારા બાપ. તેથી કહેવાય છે કે જહુ માતા આમ કીધું, તને જહુ જોગણી જગાડે, જાગ જાગ જાગ, તા તો કૂતરું ઊભું થઈને કહેવાય છે કે કાન માંડ્યું ખંખેરવા. અને કૂતરું ઊભું થયું ને એટલે જહુએ કહેવાય છે કે વાસણની માલિપા પાણી આપ્યું, લે બાપ ત્રણ દાડાનું તરસ્યું છું. બાવાજી જોઈ રહ્યા આમ નામ કરે, હાલું મરેલું પડ્યું તું, આને તો બેઠું કર્યું, બેઠું તો કર્યું પણ પાણી પાયું. પછી જહુએ આમ ઊંચું ઉપાડીને જોયું ને ત્યાં તો આંખમાંથી ભડકા નીકળે હો, હાથ આમ કરે તો કંકુના ઢગલા થાય. બાપુને થઈ ગયું માર્યા, બાપુ ભાગ્યા, બાપુ મુઠ્ઠીઓ વાળી આગળ ભાગ્યા ને વાહે જવું, એ બાબા ઉભો રે, કે જહુ તારી ગાય મૂકી દે. કે કહેતો તો બાપુ આઠ વર્ષ તારા રોટલા ખાધા તો રોટલાનો હિસાબ તો લેતા જાઓ બાપુ, હું હિસાબ આપવા બેઠી છું. એ બેટા હિસાબ નથી જોતો, તને આપ્યા, મઢુલી તને આપી. કે બાપુ મઢુલી નથી જોતી. બાપુ ભાગ્યા. અને તેથી જહુ એટલું બોલે, એ મનસાનાથ તને ઓઘડનાથની દુવાઈ છે, જો એક ડગલું હવે આગળ વધ્યો તો બાળીને જો ખાખ નો કરી નાખું તો જહુ જોગણી નહોતી બરાબર. તેથી મારી માતા જહુનું રૂપ બદલાઈ જાય.
એ જહુ રમે માડી જહુ રમે, ગાંજણો જ વાલી માં જહુ રમે. એ કુતરા વાલા માને કુતરા વાલા, એ કુતરા વાલા માને કુતરા વાલા, મારી જહુ માતા જોગણી ને કુતરા વાલા. અરે હાલો જોવા માને હાલો જોવા, જહુમાં જોગણી ને હાલો જોવા. આગળ બાપુ ભાગન વાહે જહુ કે બાબાજી હવે ડગલું હાલશે નહીં હો, નતર હાથ ઊંચો કરીશ ને બળીને ખાખ થઈ જશે. બાબાજી ઉભા રહ્યા. જહુ પછી તો આખું ગામ ભેગું થયું. જહુના હાથમાંથી કંકુ પડે, જય માં જય માં જય માં, માતાજીનું રૂપ ચાલુ, સોટલો છૂટી ગયો, વાળ છૂટા થઈ ગયા, કપાળની માલપાથી કંકુનો કંકુની આડ, હાથમાંથી કંકુ પડે ને આંખમાંથી અગ્નિના અંગારા પડે, આખું ગામ પગમાં પડે. જહુના નામના કહેવાય છે કે અબીલના ગુલાલ ઉડ્યા અને જહુનું રૂપ બદલાણું. પણ કહેવાય છે કે ધૂળિયાની જાન પરણી છોકરાની પાછી આવી તો ગામમાં ટોળું ભર્યું કે શું છે? કે જહુ સતી થયા. ધૂળિયો દોડ્યો, જોયું તો જહુનું રૂપ બદલાઈ ગયું. અને જહુ માતા બોલ્યા, ઓ ધૂળિયા તારી વાટ જોતી હતી, ઉપાડ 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 તારો ઢોલ લઈ લે બાપ, અને તારા ઢોલની દાંડીઓ વગાડી મને જહુને માતા મને જહુને જોગણી રૂપ શરૂ થયું છે. મારા ધૂળિયા આજ તારો ઢોલ વાગે પછી હું સમાધિ લઉં અને જગતની માલિપા આમ જો ડંકો વગાડું કે જહુ જોગણીને ચોહટ જોગણીની માલિપા કદાચ જો કોઈ જહુને યાદ કરે અને હું કૂતરા હજીવન કરનારી માતા અને કદાચ જો કોઈ કૂતરાને રોટલો નાખે અને મારી જહુનો દીવો કરે અને એની હાથ પેઢીની માલિપા જો બેડો પાર ન કરાવું તો તો મને જહુ જોગણીને કોણ જાણે મારા બાપ.
આટલા આટલા માણા બેઠા ને કદાચ જો કોઈની પેઢીએ કોઈના ડેરામાં જહુનું ખાતું હોય અને જો જહુ હાજર ન થાય ને તો તો બાપ એને મારો ભગવાન પૂછે. જો પાપમાં રહ્યા કદાચ જો કોઈ જહુ માતા હોય અને પવન કંદોરીઓ સોરે એને મારો ભગવાન પૂછે, એને બાવન વીર પૂછે, એને પ્રભુ પૂછે. હાલ બાપ હાલ, જો જહુ માતા ક્યાંય બેઠો હોય મારી કૂતરા હજીવન કરનાર. જહુ જહુ જહુ. પાવળિયા વગાડ ભાઈ, મારી જહુ માતા આવી ભાઈ, આ સેવે આવેલા એ કદાચ જો મન જહુ ને કોઈ હાથ પડે, મારું ટોપું કરે એનું ભટકવાળા વગરની નો રહું એવી માતા શું વીરા વગાડજે, વીરા વગાડજે. કોઈના બાપ દાદા એ મારી જહુ ના પ્યાલા પીધા હોય, રમેણું કરી હોય ભાઈ. અરે મારી ચૈત્ર મહિનામાં જહુ જોગણીની જાતર કરી હોય, હું ઝાપરનારી દેવી શું વગાડી વીરા વગાડજે. એ કહેવાય છે ધૂળિયાને કીધું કે ધૂળિયા વગાડ, ઢોલ વગાડ, ઢોલ, મારા બાપુ તારી વાટ જોતી હતી. અને પછી ધૂળિયા ઢોલ વગાડવાનો ચાલુ કર્યો અને જહુ પાછું વાળી જોયું હો, ધૂળિયા જગતમાં બાવાજી સમાધિ લે ને તો ખાડો ખોદીને પછી ઉતરે અને પછી જગત ઉપર ધૂળ નાખે, કાં તો ધરતી ફાટે કોઈક સતીયો પુરુષ સમાધિ લેતો. કે ધૂળિયા પાણીમાં કોઈ હાલ્યું ખરું કે ના, માં પાણીમાં કોઈ ન હાલે. તો વગાડ ઢોલ અને તળાવની માલપા જોઉં ત્રણ વખત ડોટીને પાછી આવતી રહું અને તળાવની માલપા જો મારા પગને એક પાણીનું ટીપું અડે ને તો એ માંજે જહુ જોગણી નહીં પણ જહુ જૂઠી માતા હતી. વગાડ. ઓઘડના અખાડાનું ખાતું વીરા મનશાનાથની પેગડાની દેવી કહેવાય, આ જોગિયાની માતા કહેવાય, જોગિયાના ધૂણાની માતા આઈ વગાડ વીરા વગાડ.
અને કહેવાય છે કે આજની તારીખમાં મહેસાણાથી પાટણ જાવ ને એટલે ધાયણોજ ગામ છે, અને એ ધાયણોજની તળાવની માલપા જહુ માતા ડોટ્યા અને આખા તળાવની માલપા ડોટતા જાય, પણ પાણીનું એક ટીપું કહેવાય છે કે જહુના પગમે અડતું નહોતું. અને પછી ધૂળિયા સામું જોઈને કીધું કે ધૂળિયા, હવે હું પાણીની માલિપા ઉતરીને સમાધિ લઈ લઉં છું, પણ જગતમાં ચોસઠ જોગણીમાં મારો ડંકો વાગશે કે જેથી કોઈક ઠેકાણે મારી ચોસઠ જોગણીના લાકલા વાગે તેથી મારી જહુનું નામ લેશે ને ધૂળિયા તને અમરપટો મળશે, એવી મારી જહુ જોગણીની વગાડવી. બોલો જહુ માત કી.